નમસ્કાર મિત્રો, ન તો ક્યારે પગ અટક્યા છે અને ન જ હિંમત ડગમગી છે. જીવનમાં કંઈક કરી બતાવવાની તલપ છે, એટલા માટે આજ સુધી આ સફર સતત આગળ વધતી રહી છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમામનું હૃદયપૂર્વક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિમાં. મિત્રો, આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. વૃષભ રાશિવાળાઓ માટે પાંચ ફેબ્રુઆરી ગુરુવારનો દિવસ કેવો રહેશે, આવનાર સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને કઈ શુભ ખબર તેમના જીવનમાં આવવાની છે. તો મિત્રો, ચાલો વિગતે જાણીએ કે વૃષભ રાશિવાળાઓનું કુટુંબ જીવન કેવું રહેશે, બિઝનેસ અને વેપારમાં કેવા પરિણામ મળશે, પ્રેમ સંબંધોમાં કેવી સ્થિતિ રહેશે અને આરોગ્યની દૃષ્ટિએ આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, આજે તમને સંપૂર્ણ રાશિફળ વિગતે જણાવવામાં આવશે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવાર છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત દિવસ છે. કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ જરૂર લખજો. ભગવાન વિષ્ણુ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયો લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારા બધા વિડિયોની જાણ તમને સમયસર મળે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ છે પાંચ વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ, ગુરુવાર. આજે દ્વિતીયા ચતુર્થી તિથિ, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, કૃષ્ણ પક્ષ અને પંચકનો યોગ બનેલો છે. આજે સૂર્યોદય સવારે સાત વાગ્યે શૂન્ય સાત મિનિટે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યે શૂન્ય ત્રણ મિનિટે થશે. મિત્રો, આજનું શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને તેર મિનિટથી બાર વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. આ સમયે કરેલું કામ તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. અને આજનો અશુભ સમય બપોરે બાર વાગીને પંચાવન મિનિટથી એક વાગીને છત્રીસ મિનિટ સુધી રહેશે. આ દરમિયાન કોઈપણ શુભ અથવા નવું કામ શરૂ કરવાનું ટાળો, નહીંતર અડચણ આવી શકે છે. મિત્રો, આજનો તમારો લકી નંબર છ છે અને શુભ રંગ જાંબલી અને પર્પલ રહેશે. હવે મિત્રો, વાત કરીએ વૃષભ રાશિનું આજનું રાશિફળ. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. મિત્રો, આજે તમે તમારા કામ અને જવાબદારીઓને સંપૂર્ણ ઈમાનદારી અને સમજદારી સાથે નિભાવવામાં સફળ રહેશો.
જો રોજિંદી જીવનમાં કોઈ પ્રકારની કંટાળાજનકતા અથવા ઉદાસી અનુભવાતી હોય તો તે મનને ખુશ રાખવા માટે મનપસંદ કામોમાં સમય વિતાવો, જેથી તમને માનસિક શાંતિ મળશે. કહેવામાં આવ્યું છે કે માણસ પોતાના વિશ્વાસથી બને છે, જેમ તે વિચારે છે તેમ જ તેનું જીવન આકાર લે છે. મિત્રો, પોતે જ દવા લેવી ક્યારેક નુકસાનકારક બની શકે છે. કોઈપણ દવા લેતા પહેલા ડોક્ટરની સલાહ જરૂર લો, નહીંતર મુશ્કેલી વધી શકે છે. સટ્ટા અથવા જુગાર દ્વારા અચાનક ધનલાભ થવાની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાંજના સમયે જીવનસાથી સાથે બહાર ફરવા જવું અથવા કોઈ ફિલ્મ જોવી તમને શાંતિ આપશે. આથી તમારો મૂડ સારો રહેશે અને પ્રેમ તથા રોમાન્સ તમારા સંબંધમાં મીઠાસ લાવશે. કામકાજના ક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે અને તમારા પ્રયાસોના સકારાત્મક પરિણામ તમને જરૂર જોવા મળશે. આજનો દિવસ તમારા માટે શુભ સંકેતો લઈને આવ્યો છે. આજે તમારે તમારા માટે થોડો સમય કાઢીને તમારી ખૂબીઓ અને ખામીઓ પર ગંભીરતાથી વિચાર કરવો જોઈએ. આવું કરવાથી તમારા સ્વભાવ અને વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફાર જોવા મળશે. વૈવાહિક જીવનમાં પણ આજે શારીરિક અને ભાવનાત્મક સુખ દ્વારા સારા અને મનોહર પરિણામો મળી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમને મિશ્ર પરિણામ આપનાર રહેશે. કામકાજ બાબતે તમને સતર્ક રહેવાની જરૂર છે. માનસન્માનમાં વધારો થવાથી મન પ્રસન્ન રહેશે. પ્રેમ સંબંધમાં રહેલા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. જો વિદ્યાર્થીઓએ તાજેતરમાં કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો તેના પરિણામ મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકોને કામના કારણે મુસાફરી કરવી પડી શકે છે. જો તમારું પૈસા ક્યાંક અટકાયેલું હતું તો આજે તે મળવાની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. કોઈ અટકેલું સરકારી કામ પણ આજે કોઈની મદદથી પૂરું થઈ શકે છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળે જવાનો વિચાર પણ આજે મનમાં આવી શકે છે. મિત્રો, આજનો દિવસ ભાવનાત્મક સ્થિરતા, સમજદારી અને પરિપક્વતાનો સંકેત આપે છે. પરિવારમાં તમે બધા માટે સાચી દિશા બતાવનાર વ્યક્તિ બની શકો છો. વડીલો સાથે તમારી વાતચીત મીઠી રહેશે અને તેઓ તમારી વિચારસરણીથી સંતોષ અનુભવે છે. બાળકોને લગતા નિર્ણયો તમે શાંતિ અને ધૈર્યથી લેશો. કોઈપણ પારિવારિક તણાવને તમે સરળતાથી ઉકેલી શકશો. ઘરના વાતાવરણમાં પ્રેમ અને લાગણીઓનું સંતુલન જળવાઈ રહેશે.
આજે અન્ય લોકોની લાગણીઓને સમજવાની તમારી ક્ષમતા તમારી સૌથી મોટી તાકાત. વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારી વાતચીત પ્રભાવશાળી રહેશે અને નિર્ણય લેતા સમયે તર્ક અને લાગણી બંનેનું સંતુલન રાખશો. સલાહકારો, પ્રસ્તાવ આપનાર લોકો, ડોક્ટરો અથવા શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે ખાસ સફળતા મળી શકે છે. ભાગીદારીના કામોમાં સંતુલન રહેશે અને લાભ પણ થશે. આજે તમે અન્ય લોકોની સમસ્યાઓને તેમની લાગણીઓ સમજીને ઉકેલી શકશો. પરંતુ ધ્યાન રાખો કે પારિવારિક બાબતોમાં બહારના દખલથી દૂર રહો. ઘરના વડીલોની સલાહ અવગણશો નહીં, તેમની વાત ન માનવી તમારા માટે નુકસાનકારક બની શકે છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ પર વધુ ધ્યાન આપવું ફાયદાકારક રહેશે. મિત્રો, હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમારા સંબંધને નવા સ્તરે લઈ જવા માટે દિવસ ખૂબ જ અનુકૂળ છે. જો તમે પહેલેથી જ કોઈ સંબંધમાં હો, તો આજે તેને આગળ વધારવાનો અને પાકો કરવાનો નિર્ણય લઈ શકો છો. તમે ભવિષ્યની યોજનાઓ વિશે પણ વિચાર શરૂ કરી શકો છો. જે લોકો હાલમાં એકલા છે, તેમની મુલાકાત કોઈ ખાસ વ્યક્તિ સાથે થઈ શકે છે, જે તેમના ભવિષ્ય પર ઊંડો પ્રભાવ કરશે. તમારા પ્રિયજન સાથે સમય વિતાવવાનું ભૂલશો નહીં. આજે તમારો ઉત્સાહ ઊંચા સ્તરે રહેશે અને તમે તમારા સાથી માટે સંપૂર્ણ પ્રયાસ કરવા તૈયાર રહેશો. પ્રેમ સંબંધમાં મધુરતા વધારવા માટે લાંબી મુસાફરીની યોજના પણ બની શકે છે. જીવનસાથીના ભાઈ બહેન અથવા પરિવારના લોકો તમારો સહકાર અને માર્ગદર્શન આપશે. આજે તમે પોતાને ખુશ રાખવાની પૂરી કોશિશ કરશો, જેથી વ્યસ્તતાના કારણે થતો ગુસ્સો પણ ઓછો થશે. પોતાની સાથે સાથે તમારા પાર્ટનર માટે પણ દિવસ ખાસ બનાવો, જેથી તમારો રોમેન્ટિક સંબંધ વધુ મજબૂત અને ખાસ બનશે. જો તમે કોઈ પ્રત્યે આકર્ષણ અનુભવો છો, તો આજે દિલની વાત કહેવા માટે શુભ દિવસ છે. હવે મિત્રો, વાત કરીએ તમારા કરિયર વિશે. આજે કરિયર સાથે જોડાયેલો કોઈ ફેરફાર તમારા માટે ખૂબ મહત્વનો સાબિત થઈ શકે છે. જીવનની જવાબદારીઓ નિભાવવાની સાથે પોતાના માટે સમય કાઢવો પણ જરૂરી છે. તમારી સફળતા અને પ્રગતિમાં તમારા બોસ અથવા ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. આજે સારો સમય અને ભાગ્યનો પૂરો લાભ લો. રોજિંદી રૂટીન તમને થોડું કંટાળાજનક લાગી શકે છે, તેથી તમારા મનપસંદ કામ માટે સમય કાઢો. કાર્યસ્થળ પર તમને હંમેશાની જેમ પ્રશંસા મળશે અને પ્રગતિના યોગ પણ બની રહ્યા છે.
જો કે કેટલીક પરિસ્થિતિઓ તમને નિરાશ પણ કરી શકે છે, પરંતુ ધૈર્ય રાખો. યાદ રાખો, વિકલ્પો વગર આપણે સંભાવનાઓનો ઉત્સાહ ગુમાવી દઈએ છીએ. આજે કાર્યક્ષેત્રમાં કોઈ ગેરસમજનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સહકર્મીઓની ટીકા કરવાથી બચો. ગ્રહોની અસરથી તણાવ અને ગુસ્સો વધી શકે છે અને જો તમે તે અન્ય પર ઉતારશો તો કાર્યસ્થળ પર બિનજરૂરી તણાવ સર્જાઈ શકે છે, જે તમારા સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે. તેથી તમારી ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરો અને વિવાદોથી દૂર રહો. સકારાત્મક વિચાર અને નવા વિચારો જ તમારી પ્રગતિનો માર્ગ બનાવશે. મિત્રો, હવે જાણીએ તમારી તબિયત વિશે. આજનો દિવસ આંતરિક ઉર્જા અને ઉત્સાહ સાથે શરૂ થશે. તમે પોતાને શાંત, સંતુલિત અને ધૈર્યવાન અનુભવશો. બિઝનેસ સંબંધિત કોઈ ચર્ચા માટે પણ આજનો દિવસ સારો રહેશે, કારણ કે માનસિક શાંતિથી તમે ઇચ્છિત પરિણામ મેળવી શકશો. કોઈ પ્રતિસ્પર્ધી સાથે મુલાકાત શક્ય છે, પરંતુ તે તમને પરેશાન કરી શકશે નહીં. તમારી દૈનિક રૂટીનમાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરો, જેથી માનસિક શાંતિ અને શારીરિક ઉર્જા બંનેમાં વધારો થશે. ઋતુ અનુસાર ફળ અને શાકભાજીનો ઉપયોગ કરો અને પૂરતું પાણી પીને શરીરને હાઇડ્રેટ રાખો. નિયમિત કસરતને આદત બનાવો, જેથી તમે શારીરિક રીતે સ્વસ્થ અને ઉર્જાવાન રહો. અને મિત્રો, આજનો ઉપાય: આજે જરૂરિયાતમંદ લોકોને દૂધ, દહીં અને ખાંડનું દાન કરો, તે તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.